જય માતાજી મિત્રો, આજે અમારા બ્લોગનું વિડીયો શૂટિંગ કરવાના છીએ, તો તમને પહેલેથી માંડીને તે છેલ્લે સુધીનો બ્લોગ બતાવીશું. ચલો તમને આજે હું કેરી બતાવું. આ દસ જાતની ભેગી કેરી છે. કેસર, અમરાપાલી, દશેરી, રાજાપુરી, દેશી, નીલમ, દરેક જાતની કેરી ભેગી છે. આ ચા મેકવાનું ચાલુ છે. આ આંબાનું ઝાડ છે, પેલું લીંબુડીનું ઝાડ છે. ઢેબર તલાવડી. આ છે જે મારે વચોટ દીકરી દીપિકા. દીપિકા ચા પીવા બેઠી છે, ભણીને આવી હાલ. હું પણ ચા પી લઈશ. આ છે ભૂમિ, ભૂમિ ગોડી, ભૂમિ ગોડી ને ધરતી ગોડી. નામ સારા છે પણ ગોડો છે, કરવું શું? આ છે ચકલીનો મારો. છે ચા પીવામાં બે ફોન પીવે છે. આ જો ચા પીવાય છે.
આ બચ્ચા ટોરી રમે છે, બચ્ચા ટોરી. આ બકરા ટોરી ફૂલ રમતની ધૂનમાં છે હાલ. બકરા ટોરી, બકરા ટોરી. હા, એ રમી એના બાપાના ફોનમાં વિડીયો જતો રહે.
મોય મોય અંદર મલા.
હાનો આગળ આવી જા.
અમારે દીપિકા બેટી લખવા બેઠી છે, ભણવામાં પાવરફુલ છે. જો, લેસન ફરજિયાત કરવું જરૂરી છે નાના છોકરોને. અમારે રખડે પેલો રહ્યો એક અંકુર.
તઈ હોય હતી ત્યાં એમાં એક તો હોય રાખી હોય ને હોય તો કોણ આવી.